ભારત સરકાર દ્વારા વર્ષ 2014માં શરૂ કરાયેલ સ્વચ્છ ભારત મિશન 1.0 સમગ્ર દેશમાં સ્વચ્છતા અને સ્વચ્છતાને પ્રોત્સાહિત કરવા માટે નિમિત્ત બની રહ્યું છે. જો કે જેની સફળતાના આધારે ભારત સરકારે વર્ષ 2026 સુધીમાં તમામ શહેરોને કચરા મુક્ત શહેરો જીએફસી બનાવવાના ઉદ્દેશ્ય સાથે સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 લોન્ચ કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય સ્વચ્છતા બાબતે હંમેશા અગ્રેસર રહ્યું છે અને સ્વચ્છતા એ સરકારની પ્રાથમિકતા રહી છે. સ્વચ્છતાની આ પ્રવૃત્તિને વધુ આગળ વધારવા રાજ્યના તમામ નાગરિકોની સમાન ભાગીદારી કેળવવા રાજ્ય સરકારશ્રી દ્વારા નિર્મળ ગુજરાત 2.0 લોન્ચ કરવામાં આવ્યું છે. નિર્મળ ગુજરાત 2.0ના ભાગરૂપે rajkot મહાનગરપાલિકા દ્વારા તારીખ 1/6/2024થી તારીખ 15/6/2024 દરમિયાન જનજાગૃતિ અભિયાન સ્વરૂપે સ્વચ્છતા ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. જે અન્વયે rajkot મહાનગરપાલિકા દ્વારા તારીખ 10/6/2024ના રોજ rajkot શહેરના 75 રેસિડેન્શિયલ વેલફેર એસોસિએશન RWA અને હાઉસિંગ કોલોનીમાં સ્વસહાય જૂથના બહેનો દ્વારા કચરાના વર્ગીકરણ અંગે તાલીમ આપવામાં આવી. અહેવાલ વિજય મકવાણા.